નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghani navalkatha વસુંધરાનાં વહાલા દવાલાં પ્રકરણ ત્રીજું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બાજરી ખૂટી. 8-10 મહિને બુઢ્ઢાએ એક દિવસે મોતનું બિછાનું કર્યું. બુઢ્ઢાએ કોઈને કહ્યું નહીં, પણ તેજ બા કળી ગઈ. બુઢ્ઢાને આખે શરીરે મૂંઢ માર પડ્યો હતો. કણબીના ખેતરોમાં કાલાની ચોરી કરવાનો એ બદલો હતો. આઠેક દિવસ સુધી ખોડાના નળિયામાં ઠણકાર થયો નહીં, તેમ કોઈ બીડી લેવા પણ ફરક્યું નહીં. ત્યારે તે દિવસે અમરચંદ શેઠે ફરી એકવાર ખીજડા તળાવની પાળીએ આંટો માર્યો. નાનકડી તુંબડીની અંદર બુઢ્ઢાનું માથું હતું, બાકીનું શરીર બહાર ઉઘાડા આકાશ નીચે ઓસ ઝીલતું પડ્યું હતું. આકાશને ધરતીનો ઘર બાહીન એ બાળક આકાશના આંસુએ ભીંજાતો હતો કે ધરતીના આંસુએ એ તો ખબર નથી, પણ માનવી દુનિયાનો તો એ બહિષ્કૃત બેટો હતો તે વાત નક્કી હતી. કેમ કે અમરચંદ શેઠની એની વચ્ચે આવી જાતનો વાર્તાલાપ થયો. કા બુઢ્ઢા, કાળી રાતે ધોધે ઝોબડેલા રૂપિયા કાઢી આપ્યા એટલે હવે ગરજ પતી ગઈ કે? કે કોઈ બીજો વાણિયો લુણાણો પડખે ચડી ગયો કે શું? હવે તો રજા માગું છું શેઠ, માવતરનું તેડું આવી ગયું છે. શું થયું? આ જુઓ ને. બુઢ્ઢે શરીર પરના સોડા બતાવ્યા. ક્યાં કજિયો કરી આવ્યા? દારૂ બારૂ પીધો છે કે શું? ના શેઠ, રોજને કામે જ ગયો તો જરા ધ્યાન રાખીએ ને. મેં ક્યાં ગફલત કરવાનું કહ્યું તું? ના શેઠ, તમારો વાંક હું નથી કાઢતો. તમારા ઓસડિયાએ કાંઈ કાર ન કર્યું આ વખતે. અમારી બાજરી ખૂટી ગયા પછી ધરતી અમને અણહકનું ખાવા રાખતી નથી, પણ અમારા અણહકનું ખાઈ ગયા એનું શું? અમારે તો રાતોની રાતો ફડકે શ્વાસ ગયા છે. પોલીસનો ડોળો અમારી વાસે ફરે છે. તમને સાચવીને તો ઉલટા અમે સલવાઈ ગયા. હશે બાપા. બુઢ્ઢાએ ધરતી પરથી ચપટી ધૂળ લઈને હોઠે અડાડી નાખી દીધી. તેજબા બુઢ્ઢાના ઓસડિયા વાટતી હતી. તેની બંગડીઓ રૂમઝૂમતી હતી. એ રૂમઝુમાટની અંદર તેજબાના એકાદ બે ડુસકા ડૂબી ગયા. અમરચંદ શેઠે બુઢ્ઢાની પથારી પણ ટોણો માર્યો. અમારો તો છોકરાએ અમારા હાથથી ગયો ને.
બુઢ્ઢો કાંઈ બોલી ન શક્યો. એણેય આવીને તમારું ઘર ભર્યું ને? મારે બાપા, બુઢ્ઢાએ કહ્યું. ફુલેસ પટેલે ચૂપ રાખવા પડ્યા છે. મારે આખા ગામના ચોકિયાતોના મોંમાં તમારા આપેલા રૂપિયાના જ રૂમાલ દેવા પડ્યા છે. મારી કને કાંઈ જ નથી રહ્યું. પણ અમારો છોકરો બગડ્યો ઈ. તે જ બાને સર્પ દસતા હતા. હમણાં જાણે ઊઠીને વાણિયાના મોંમાં ધૂળનો ખોબો ધરબી આવું, પણ એ સમસમીને બેસી રહી. પથ્થરની શિલા પર એના હાથ દવા લડતા રહ્યા. બંગડીઓ બોલતી રહી. શેઠથી ન રહેવાયું. આ રૂમઝુમાટ બધા કેની કેડીએ માથે હોય, બીજું કોણ? હૈયા ફૂટો હોય. ખેર, હવે ભલો થઈને બુઢ્ઢા, થોડા દી જીભ સીવેલી રાખજે. તમારી તો ઠીક, પણ અમારી ખાનદાની સામે જોઈને મૂંગા રહેજો. વધુ કહેવું મારા મોંમાં શોભતું નથી. વાણિયાનો અવતાર તો ઠાકર કોઈ મહાપાપીને જ આપતો હોય છે. તમારે છે કાંઈ આગળ હાથ પાછળ હાથ? બાપા, છોકરીને સાચવતા રહેજો. બુઢ્ઢો વચ્ચે બોલ્યો. હવે બધો ઢેટવાડો ગામમાં કાયમ જ મેલી જવો છે કે શું? ભાઈ, આમાં કોકનું મોત કમોત કરાવશો તમે તો. કૃપા કરીને થોડા દી જીભ મોઢામાં રાખજો. ન બોલું બાપા, હું બે બંદૂનો નથી. મને જતરાળમાં ખેંચે તોય ન બોલું. મારે કાંઈ આ નવી નવાઈની વાત નથી. મેં મારી જુવાનીમાં 3-3 વર્ષની જેલ ભોગવી છે. મને રામાયણ ગઢમાં ઊંચે લટકાવીને હેઠ બળતું કર્યું તું પોલીસે, તોય મેં મારા અન્નદાતા વાણિયાનું નામ નહોતું પાડ્યું. ત્યારે તમે તો આગળ પણ પરાક્રમ કર્યા છે એમને. ધરમ તો સૌને માથે એક છે બાપા. અંતિ ધરતીને અમે ધાવનારા, અમારે બીજે કયો ઓત છે? ભીત નથી, નથી ભીતળું. શેઠને હસવું આવ્યું. આ પેઢાન પેઢીથી ચોરી કરનારો આડોડિયો ધરમની વાત કરે છે એ વાત સાચી છે ભાઈ. શેઠ એકાએક કૂણા પડ્યા. એ કૂપણનું કારણ હતું. એ કારણ તેમના આ પ્રશ્નમાંથી જડે છે. અહીં ભો જેવું લાગે તો લાવો આપણે ઘેરે પટારામાં તમારી થાપણ મૂકી દઉં. એવડું કાંઈ છે જ નહીં ને? જે છે તને સદનારી ધરતી જ પડી છે. ધરતી જ અમારો પટારો, અમારા ધનનો એ અમારા દેહનો. તો ભલે, બાકી મૂંઝાશો નહીં. આ બાળકીને મૂંઝાવો દેશો નહીં. એને અમારે પણ તમારી માફક જ માથે ધરમ છે.
અમારા દાદાએ તો ભાઈ, ખબર છે તમને, 15 વરસ સુધી કોઈ ધણી નહોતું થાતું એવી થાપણ ચોપડે હર વરસના વ્યાજ શીખે ખીચ્યા જ કરી'તી. 15મે વરસે એક રાંડી રાંડ આવી. ફોરન નાણાં કાઢી આપ્યા અમારે દાદે. અમારું યે અમારા સત માથે નભે છે ને ભાઈ? સાચું કાકા, આબને કાંઈ થાંભલા થોડા છે? સતને ટેકે આબ થોભાઈ રહ્યો છે. તમારા થાંભલા તો અમારી પોરણીયું તમામના ટેકા છે શેઠ. હાવ હવે મને લાગે છે કે મારી ઝાઝી વાર નથી. દીકરી તેજુ, મને પગે કાગી ઝાલીને જરા બહાર ઘસડી લે. મારે આબને જોતાં જોતાં જ વિદાય થવું છે. હા રે ગાંઠિયા હા. શેઠે મશ્કરી કરી. એમ તે કાંઈ મોત રેઢું પડ્યું છે? ટાંટિયા ઘસડીને તો મોટા મોટા સંત માત્યા માણોને પણ મરવું પડ્યું છે. ના ના શેઠ. બુઢ્ઢાનો અવાજ દૂર દૂર ચાલી ગયેલી આગ ગાડીના જેવો ઊંડો ઊતરતો હતો. અમારી જનેતાઓએ અમને ઊભા વગડે જણાવ્યા'તા. જાણીને અમને દરિયે ખાબોચિયે ધોઈ કરી પાછી ઊભે વગડે ચાલી નીકળી હતી. અમારી નજરાણીયું, અમારા મોત પણ એવા જ સહેલા છે. અમારો જીવ પાપડના ટુકડા વાસ્તે નથી ટૂંપાતો. બેટા તેજબા, હાલો મા, ટાણું થઈ ગયું. ધરણીની જીવાત ભૂખી થઈ છે. મને આબના દર્શન કરી લેવા દે. તેજબા ઊઠી. એણે પિતાના પગ પકડ્યા. એ શરીર સગા સંતાનના હાથે ભંગી શ્વાસનું શબ ઘસડે તેમ ઘસડાયું. બુઢ્ઢાનો દેહ પૂરો પૂરો બહાર આવ્યો. મારા સાળા નિર્દયાળુ એવા શબ્દોના ગોટા વાળતા અમરચંદ શેઠ છેવટે ઝાપટાના આચાર એટલો બોલ ઉમેરીને ત્યાંથી પાછા વળ્યા અને ખીજડા તળાવની પાળે બેઠેલી સમડીઓના કારમાં કિરેડાટ સાંભળતે સાંભળતે ડોસાએ પ્રાણપંખીને પાંજરામાંથી છૂટું મૂકી દીધું. Thanks for watching. Please subscribe my channel. Thank you.